પૃથ્વીરાજનો સાદ સાંભળી પલમાં પોગે આય, અરે દિન દહાડે દિલ્હી દોડાવે ઈ ઉદાની રાજબાઈ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ચરાડવા ગામે. ચરાડવા ગામ એ જ માં રાજબાઈનું ધામ. એમના જન્મસ્થળે આપણે દર્શન કરશું અને અહીંયા બાપુ હશે એમની સાથે થોડી ચર્ચા પણ કરીશું. જય રાજબાઈમાં. તો મિત્રો, આ છે માં રાજબાઈ માનું જન્મસ્થળ અને કહેવાય છે કે માતાજી જ્યારે દિલ્હી ગયા હતા ત્યારે આ રૂમમાં જ રહ્યા હતા અને આ એ જ રૂમ છે, તમે જુઓ. તો અત્યારે પૂજ્ય બાપુ અહીંયા છે, તો થોડી ઘણી માહિતી આપણે લઈએ. તો જય માતાજી. બાપુ, થોડી ઘણી માહિતી આ સ્થળ વિશે આપો તમે.
આ માનું જન્મસ્થળ છે, ઉદા બાપુનું ઘર છે. ઉદા બાપુ અહીંયા જ રહેતા. ત્યારે 90% ગઢવી ચારણ ચરાડવામાં હતા. ત્યારે આ માનો જૂનો નેહડો હતો. અને માં જ્યારે દિલ્હી ગયા લેલાદેની વારે, ત્યારે આ રૂમમાં જ ખોરિયું મૂકીને ગયા હતા માતાજી. અને ત્યારે બાપુને કીધું હતું, ઉદા બાપુને, કે બાપુ 3.5 દિવસ આ રૂમ ન ખોલતા. અને બધા ભેગા થઈ અને ખોલાવી નાખ્યો. તો માને એવું થયું કે હવે આપણે બહાર પડી ગયા છે, એટલે હવે અહીંયા રહેવા મજા નથી. અહીંયાથી માતાજી સીધા જુનાગઢ ગયા, હરદેવ ભારતી બાપુને મળ્યા. હરદેવ ભારતી બાપુને કીધું કે બાપુ હવે તમે ચરાડવા પધારો અને અહીંયા હવે રહેવામાં મજા નથી, હવે બહાર પડી ગયા આપણે. એટલે માતાજી અહીંયા હરદેવ ભારતી બાપુને જુનાગઢથી લઈને અહીંયા આવ્યા અને માં અહીંયા જ રૂમમાં સમાઈ ગયા. અને અહીંયા પુષ્પની ઢગલી થઈ ગઈ. એ પુષ્પની ઢગલી લઈ અહીંયાના રાજા જાલમસિંહ બાપુના દીકરી ગંગાબા એમને ત્યાં પીઠ મંદિર બનાવ્યું અને માને કીધું કે માં મને હવે ભુજના પટરાણી બનાવો. તો માએ એમના ભુજના પટરાણી બનાવ્યા. ત્યાર પછી પાછો સમય જતા માગ્યું કે માં હવે મને પહેલાં ખોરે કુંવર આપો દીકરો, તો હું ધર્મશાળાયું બંધાવું. અને એમને ધર્મશાળાયું બંધાવી. અને અહીંયાના રાજા જાલમસિંહ બાપુએ જે કાંઈ રેસમાં જીતા તે માને અર્પણ કર્યું. અને જાલમસિંહ બાપુએ કીધેલું કે માનું મંદિર આ મારા દરવાજાની સામે જ બને, માં જેથી આપણા રજવાડાની રક્ષા કરે. અને માં રક્ષા કરતા. અને જાલમસિંહ બાપુ બહુ માનતા. અને જેને જેને ખોલાયો હતો રૂમ એને માએ શરાપ દઈ દીધો કે જાઓ તમે ચરાડોમાં રહી નહીં શકો. ત્યારે ગામનું નામ હતું ચારણવા. અને પછી એ બધાને જેને હરાપ દીધો બધા વયા ગયા, પછી ચરાડવા પડ્યું.
અહીંયા બાપુ દિવસમાં ભક્તનાર્થો કેટલા દર્શને આવતા હશે હનુમાન?
જ્યારે પૂનમ હોય કે કોઈ પ્રસંગ હોય ત્યારે આવે. આડા દિવસે તો બહુ એટલા ભક્તો ના આવે, પણ પૂનમના દિવસે બહુ આવે માણસો.
અને આ માતાનું જન્મસ્થળ છે, તો ઓલું મંદિર રહ્યું.
મંગળવાર, ગુરુવાર. આ માનું જન્મસ્થળ અને ઓલો આપણે પીઠ મંદિર, ત્યાં પુષ્પની ઢગલી થઈ, એ પુષ્પની ઢગલી લઈને ત્યાં પીઠ મંદિર બન્યું. એ પીઠ મંદિર ગણાય. અને આ માનું જન્મસ્થળ ગણો તો એ, અને જે કાંઈ ગણો એ આ માનું જ ઘર છે.
અને કહેવાય છે કે માતાજી જ્યારે દિલ્હી ગયા ત્યારે પછી પરચો પૂર્યો અને માતાજીનું અહીંયા પણ મંદિર છે, એ શું સત્ય વાત છે?
અકબર બાદશાહને પરચો દીધો તો નવ નેજાનો રોજો પૂરો કરાયો અને માએ કીધું હતું કે આ હવે બધું બંધ કરી દે, અને લેલાદેની વારે ગયા હતા. અને પીઠલને કીધું હતું rajal માએ કે મને 3 હાથ પાડજે તો હું ત્યાં આવી જઈશ. અને અકબર બાદશાહને પરચો દીધો અને ત્યાંથી માં સીધા ઝીંઝવાડા પાનાચંદભાઈ વાણિયાના ગાડે બેઠા અને અહીંયાથી આવી અને માં અહીંયા સમાઈ ગયા. આ એ જ જન્મ સ્થળ.